વાઘોડિયા પંથકમાં ભર બપોરે અચાનક ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. વાઘોડિયા પોલીસ મથકે ગુનાના કામે પકડાયેલા વાહનોમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. અડધા કલાકમાં ફાયર ફાઇટરે આગ પર કાબુ મેળવી લીધો હતો. વાઘોડિયા પોલીસ મથકે ગુનાના કામમાં પકડાયેલ વાહનોમાં ભર બપોરે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અડધા કલાકની ભારે જહેમત બાદ આગ પર ફાયર ફાઇટરે કાબુ મેળવ્યો હતો અને વાઘોડિયા પોલીસ મથકને અડીને આવેલ મામલતદારના જૂના જર્જરિત સ્ટાફ ક્વાર્ટર્સના ખુલ્લા પરિસરમાં વાઘોડિયા પોલીસ મથકે ગુનાના કામે પકડાયેલ કેટલાક વાહનો મૂકવામાં આવ્યા છે, જેમાં ભર બપોરે અચાનક ધુમાડાના ગોટે ગોટા જણાતા જોત જોતામાં આગ લાગી ગઈ હતી. આ આગ જણાઈ આવતા વાઘોડિયા પોલીસ મથકના પોલીસ જવાનો હાથે ચડ્યું તે હથિયાર કહેવત અનુસાર ડોલ, માટી તથા ફાયર can અને પાણીની ડોલ તથા પાઇપ દ્વારા પ્રથમ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કચરો અને સૂકા પાંદડાને કારણે આગ બેકાબૂ બનતા વાઘોડિયા પોલીસ મથક દ્વારા એપોલો ફાયર ફાઇટરને આગની માહિતી આપવામાં આવી હતી.
maa_ashapura_news 17 વર્ષ પૂર્ણ કરી 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
ખુશખબર ખેડૂત મિત્રો, આધુનિક ટ્રેક્ટર દ્વારા કલાકોનું કામ અડધા સમયમાં કરાવો. આનંદ મહેશ્વરી, કોટડા, રોહા. 9979330038, 6354593887.